ઉનાળાની શરૂઆત થતાં જ કંપનીઓમાં આગ લાગવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી ઘરમાં પણ આગ લાગવાનું વધી રહ્યું છે. એવામાં પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા લક્ઝુરિયસ બંગલામાં આગ લાગી ગઈ હતી. આગનો ધુમાડો એટલો પ્રચંડ ફેલાયો હતો કે ફાયર બ્રિગેડે ઓક્સિજન માસ્ક પહેરી આગ પર કાબુ મેળવ્યો હતો. પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા શેઠીઝ બંગલામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ધીમે ધીમે લાગેલી આગ એટલી પ્રચંડ બની કે સામાનની સાથે ફર્નિચર સળગી જતા ધુમાડો ફેલાયો હતો. ધુમાડાના કારણે આગ પર કાબુ મેળવવા આવેલા ફાયર બ્રિગેડના જવાનોને ભારે મુશ્કેલી પડી હતી, જેથી ફાયરના જવાનો ઓક્સિજન માસ્ક પહેરીને અંદર જવાની ફરજ પડી હતી. પાંચ જેટલા ફાયર બ્રિગેડની ગાડીઓએ આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. ફાયર ઓફિસરે કહ્યું કે પાર્લે પોઈન્ટના શક્તિનગર બંગલામાં આગ લાગી હતી. રૂમમાં એસીમાં આગ લાગી ગઈ હતી. એસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, પરંતુ વધારે પડતો ધુમાડો હોવાના કારણે રૂમમાં જવામાં ભારે મુશ્કેલી હતી, જેથી અંદર જતી વખતે સેફટી માટે જવાનો ઓક્સિજન માસ્ક પહેરીને ગયા હતા. આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સમગ્ર દુર્ઘટનામાં કોઈ જાનહાનિ બની ન હતી.
હવે જે પાર્લે પોઈન્ટ એરિયામાં શક્તિનગર સોસાયટીમાં શેટ્ટી નામના બંગલામાં કંઈક બીજામાં પહેલાં માળે રૂમમાં સો એસીના લીધે શોર્ટ સર્કિટ થયું હતું. રૂમનો જે સરસામાન બળી ગયું હતું અને પૂરા બંગલામાં સ્મોક થઈ ગયો હતો અને બીએસએટ પહેરી અમે કંટ્રોલ કરી લીધું હતું અને બીજું કે કોઈક જાન કે ઈજા નુકસાન થયું નથી.
કેટલી ગાડીની મદદ લેવામાં આવી?
Adajan fire station, Vesu fire station અને મજુરા ફાયર સ્ટેશનની કુલ છ ગાડીઓ આવી હતી.
સાહેબ, ઓક્સિજન માસ્ક પહેરીને કેમ જવાનો વારો આવ્યો?
વધારે પડતો સ્મોક હોય એ ટાઈમમાં અમારે ઓક્સિજન પહેરવું પડે કે જેથી અંદર જઈ શકાય અને સ્મોકના માં શ્વાસ લેવામાં તકલીફ હોય થતી હોય અને જે લાંબો સમય માટે ત્યાં કામગીરી કરવાની હોય ત્યારે બીએસએટ પહેરવું પડે.
આગ લાગવાનું કારણ શું દેખાય છે પ્રાથમિક?
આગ લાગવાના કારણમાં એસીમાં શોર્ટ સર્કિટ જેવું જણાય છે હાલ, બાકી તો તપાસ કરતાં આગળની જાણ મળશે.